આ ટ્રેક્ટર વાળે તો ખેતર આપણું સારું શીર્યું નહીં?
સારું શેરીઓ, બરાબર.
તો હું કહું,
હા.
આ એ થોડું કરી નાખો ને હરખું યાર.
કરી નાખે હેડો ને.
હા, તો કરી નાખો.
શેરીઓ તો સારું હોય ને, બતાવવા મેલ્યું આ કે જો કે આટલું ઊંડું શેરીઓ. સારું શેરીઓ ને.
હા, એટલે જ કહું, કમ્પ્લીટ થઈ ગયું ને આપણે શેઠું.
હોવે.
હા, તો તમે કરી નાખો હરખું હેડો.
લે હેડો તો કરી નાખે હેડો.
કરી નાખો નહીં. ફોટો ગોળો ગોળો.
ફોન પકડી યાર, ફોન બહુ નડે મને તો.
હા કનુભાઈ.
બોલો.
હા વિશુભાઈ,
જય માતા.
હું કહેતો હતો, અને આ પેલા કરશનભાઈ શું લ્યા શેઠો તમે ગોડો?
કહો કરશન બા.
એટલે આ શેઠો, આ ખેતર તમારું નહીં?
હા, બધું અમારું જ જોઈએ.
કરસનભાઈ જો ભેંસો હોય તે એમને જરૂર રહી યાર શેઢાની.
ભેંસો નહીં નહીં એમને?
ના.
એટલે તોય પણ શેઠો તો ના ગોડાઈ યાર.
તોય બહુ નહીં છે ગોડો યાર.
એટલે અમારી મરજી યાર, અમારી મરજી, અમારે ગોડવું હોય લે.
એટલે તમે માણસને ઓળખતા નહીં હજુ.
એટલે મોણસને હું ઓળખું યાર.
એ તો ઓળખી લેજો પછી, અત્યારે આપણે ગોડી એવું કેવું.
અને તું યાર, તું દારૂ પીને દારૂ અમને શીખવાડી યાર આજકાલ લઈ
તાર
એટલે આ દારૂ નહીં પીધો એમને એમ કહું.
યાર.
હા હા, બધો ગોડું.
એટલે મારી વાત તો સાંભળો.
બોલો.
એટલે આ પેલા કરશન ને કાળું નહીં, એટલે એમનો શેઠો હે યાર. એટલે તમે આટલા વર્ષ
આ કોઈ યાર એમને ભેંસો નહીં, કોઈ વાવતા નહીં, તો એમને સીધા હું નડવાનો હ?
એવું હે?
તો
ગોડો હતા, મારું તો શું જવાનું હે?
એ જાની યાર, નેકળ નહીં યાર.
હે આપણે ચાલુ રાખ.
ગોડો કનુજી, એ કોની તાકાત હે યાર, આઈને ટની ગળાઈ ગઈ
એ તો બધા કે યાર, આપણે તો આપણે આપણું કરવાનું. અને એ તો જોવાય આવે એના ખેતરમાં કોઈ દારો. તાણ
વાત કરે. આ તો દારૂ યાર, બધું આવી ગયું યાર, કોતેરા બોતેરા બધું હળી ગયું દારૂ પી પી.
તાણ
બધું દોડી નાખો તમ તાર. હું બે
આ બેની ટની વધી ગઈ, મારે કોને વેસું ચરાવવું પડશે. મારે જઈને કહેવા દે. હા, એવો બગાડું ને.
ગોડો ગોડો કાળું ને બાળું બધા દોડે.
અરે કરશનભાઈ, તમારા છોકરાને ભણાવવાનો કે નહીં પરણાવવાનો યાર?
બોલો ને કાળુભા. એ પૈસા ચો અત્યારે તે પૈણાવાનો?
અલે તમે તો પૈસા પૈસા, એના કરતા પેલો વીઘો વેચી મારો કે.
ના ના, એ તો આપણે નહીં વેચાય.
હો કરશનભા, હો
લાલજી
હા લાલજી,
બે બે
કેમ નવરા બેઠા હો તારે?
આવું કરે યાર.
અલે હું ઓન કહેતો કે છોકરા બોકરા ભણાવો યાર, પછી પૈસા જ નહીં.
વાત સાચી હો, છોકરો મોટો થઈ ગયો.
પણ આરે તો કે પૈસા નહીં કે પેલું પડ્યું ને એ વેકી મારો કે વેકાતું હશે યાર.
હા, અરે આ તારી મારી વાત વાપરો ને, પેલી તમારી જમીન ને પેલા આપડા પેલો વિશુભા અને પેલા કનુજી જોડે રહીએ.
હવે
હોવે હોવે,
હા, એક્ઝેક્ટ બાજુ અમારી બેની જ છે.
હા, તે તમને ખબર એમને પેલું ખેતર શેરાયું
એકી છે ના તમે તો શેતમ જઈએ
ઓટો મારવા નહીં જતા અમે તો યાર.
એવું હે?
તાર
અલ્યા એના બાજુમાં ને તે એને ખેતર શેરાયું ને તે તમારો શેઢો તો રહે જ.
એટલે જ કીધું કે વેચી મારીએ.
તે ગોડતા હતા બરાબર તમારો શેઢો.
શેઢો
ઓવ ઓવ ઓવ
અમારો એ પેલાની એટલી તાકાત.
શેઢો અમારો. એટલે
એટલે મારી વાત તો સાંભળો. તે હું કહું યાર તમે શું લે શેઠો ગોડવા કે એને તો ભેંસો હ. તે લ્યો
એ શું કેવું,
કરશન કાળું ખેતરમાં.
પાવર ચેટલો કરતા હતા, ચેટલો પાવર કે આવવાને તો ટોકો ઝાલીને ખેતરમાં ઢહેરું.
એ ભૂલો છે કરશન કોણ હ
કીધું તમારું નામ લીધું તે કે કરશન કુકડીને તો કે ઊભા ને એરિયામાં દોડાવું.
એવું કીધું એમ
તાને તમારું કોઈ આવતું જ નહીં.
તો હવે અમારે જવું જ પડશે.
અમે તો હવે જવું પડશે તો.
હવે શેઠો ગોતતા ગોતતા એવાન ગોડી નાખે.
જો ને
હવે
કે રાહત તાળ વળી જાય આખા ખેતરમાં.
તો એવા ખેતર ઉડી અમે ના ખેતરમાં નહીં ઉભા રહે.
એટલે આ એવાનું ખેરેલું રાતો રાત ઉલાર દઈએ એવા માણસ છીએ, હજુ એને ખબર નહીં.
તો ઓળખ્યું હજી
તારે
અહીં ઘેર બે એરિયા તમારે તો શેઠો શેળાય હે.
જવું પડશે લે આપણે.
હાલ જ અમે તમારા બુ
હા ના ના તમે જતા હો ને.
તો તમે નીકળો, અમે જઈશું.
અમે જઈએ.
હા કીધું એ સારું કર્યું હો લાલજી તમે, નકર અમારો શેઠો જતો રહેતી યાર.
એટલે આ તો યાર આપણો પાડોશી કે છે દાળ કોમ આવે.
હા સાચી વાત છે.
વાત સાચી છે.
તાન.
લડો આપા નથી.
પેલાની એટલી તાકાત યાર.
હેડો.
હાલ જ યાર પથારી ફેવરી નાખીએ.
ચપ્પલ હારું યાર, મને તો કંટાળો આવે બહુ, કાઢી નાખવા દે લે.
હા હાજી
તાન યાર તમે નહીં ગોડો થોડું?
ઓલો ઓડો હું નહીં બે યાર.
હારું યાર, થોડી વાર ગોડું. બોલો.
આવું કરો લે તમે
શું કરો લે?
દેખાડ નહીં ગોદી હે વળી.
શેઠો કોનો ગોડો તમે?
શેઢો ગોડ્યો
ચમ તે કોને પૂછ્યું ગોદો?
હા
તો બહુ ગોડ્યો ઈ યાર,
પણ આ ચેટલો ગોદ્યો લે તમે તો. કોને પૂછ્યું ગોદ્યો?
બહુ નહીં ગોડ્યો ઈ યાર. અને તમારે જો બેસો બેસો તે સીધા છે
બહુ નહીં ગોડો એટલે બહુ નહીં ગોડ્યો એટલે
એમ નહીં અમાય અમાય. એટલે ભેંસો ના આવે એટલે આ બધું ગોદી નાખવાનું એમ?
આપણે યાર સીધા પાડોશી આવું ના બાજવાનું હોય યાર
એટલે શેઠા પાડોશી હોય
બેસો
આપણે યાર.
એટલે તમે કાલ ખેતરે લઈ લે લે.
નહીં તે.
તાણ
હા બેસો નહીં તે શેઠો તો હે ને અમારો ગોડો ના.
એનો મારી ગયો.
અરે પણ યાર હું હતો એમાં આપણે સીધા પાડોશી તો ઈ આપણે.
હમણાં શેઠો ને બે લે
પણ તમે કાલ ખેતરે લઈ લે. હા, તું તો કાલ ઉઠીને ખેતરે લઈ લે.
બોલો. એટલે ગોડો લાવજે પાવરો કરતી રહ્યો લે.
હમણું લઈ લે એવું મારું ગોડો
ઓડા હું બે ઉઠાઈ તારી ગયું કરે છે.
આગળ જા.
ગોડી હો હનું ગોડી.
અલે પાવડો ના દે યાર, મારો પાવડો મેલ દે, પાવડો મેલ દે.
હું અલે પાવડો મેલી પતાઈ દે. લે પાવડો લે
છોડ છોડ, પાવડો મેલ દે, અમારો પાવડો
આગળ નકર બોના પાવડો મેલી પતાઈ દે.
અલે ઉપર જે
શેઠો ગોડા માર માર કાળું માર. લે ફાડ નાખ્યું ફાડ નાખ્યું ફાડ નાખ્યું એનું ફાડ નાખ્યું.
બોલો
આ તો કાળું પકડ્યો મને લાડુ ફાડ નાખ્યું.
વન નંબર
પાડું પાડું
શેતર
આ પાડું ફાડી ગયું.
બોલો તમે બોલો હવે બોલો હવે.
મારા ભાઈનું ફાડી તારું ફાડ નાખ.
આવી જાઓ, ઉભા રહો, ઉભા રહો, ઉભા આવી જાઓ હવે તમે
આવું કર્યું આવું કર્યું તારું ફાડ નાખ ફાડી નાખ લે શેઠું મીઠો.
એનો ફાળ પટ તો ખરો.
આવી જાઓ હવે, બોલો.
મજા આવી ગઈ મજા આવી ગઈ. ફાટી ગયું ફાટી ગયું ફાટી ગયું. શું લે આયો ખોટો ગોળા શેઠો ગોળે ગયા. શેઠો તો
શેઠો તો હું ગોડવાનો છે, આગળ પાવરો લેવા જાવ
આનો ગોડી હા લે આયો પાવડો તો નહીં જાય.
હવે.
લે.
પાવર કરી યાર.
લે.
લે.
લે, પેલો ગોડા કાળું, પેલો ગોડા માર, કાળું માર.
બોડી ગાય.
એ મને નહીં મારવાનું, મને નહીં મારવાનું યાર. માર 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 કાળું માર.
નહીં દેખાતું તને?
બે આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. બોલ બોલ પાલ બોલ. ખાલ ખાલી કહેતો તો ખાલ ખાલી.
લે.
તારું માર્યો, તારું મારે માર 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 મને માર, આ કાઢી માર.
તોડી ના.
લે, પાડી દે, પાડી દે.
તો ખરા મારા તો કરે મિલતા જ નહીં યાર.
તું વારી વારી બહુ પાવર કરે. હારી ઉડાડું ઉડાડું. લે ભાઈ, ફાડ નાખ. હાટું વળી આવું કરશો બોલે, આવું કર.
અરે બે.
હું હા આઈ ગયો. કોને બાકુ તો આઈ ગયો, મારે બાકુ.
હવે મારા બાજુ તો બોલો બોલો બોલો.
માર કાળું માર, કાળું માર. દાઢી, આ દાઢી ગોઠતો નહીં.
બોલો.
હવે મારે કોક કરવું પડે, મગજ છટક્યું મારે, હવે કોક કરવું પડે.
અરે પનીર.
એ પેલા ચપ્પુ કાઢી લે જલ્દી, જો પકડ કાળું, પકડ પકડ, પાડી દઉં, પકડ. ઘૂસી નાખું એ કાદા પેલા ઉઘાડા બૈરા કાળિયા તો ફાડી નાખું આખું.
તો તમે આટલું બધું જીગર
લે, આ હજુ તને ખબર નહીં, 6 હાથ મર્ડર કરેલો અમુએ.
શું વાત કરો? અરે ચપ્પલી,
આ ચપ્પાઈ આ તો કાઢ્યું નતું છોકરો આપડે તો ભાઈ ઈવન આમાં શું કાઢે યાર.
અરે આ ચપ્પુ એ ખતરનાક. તો પહેલા ના કઢાય, પહેલા કાઢવાનું હતું.
પાવડો બાવડો અહીં મૂકીને જે આપણે ઘેર લઈ લો ને, આ શેઠો આપણે બુર દે હતો એમ નહીં,
અને પેલું ફાટેલું શર્ટ ને પટ
બધું લઈ લ્યો ને યાર. આપણે પોતું કરશું કરે.
એ આપણું કોમમાં. હા લ્યો,
હેડો, આ બધું બૂટ દેજો હા હવારે.
મારે કેમ પૂરવા?
હો હો, અને આ અડધું અડધું આટલે લઈ લેજો, બધું શેરું લઈ લો, પછી જોવું ચીવું આવે.
સારું,
લે હેડો, ઉઠાવ પાવડો ઘેર લઈ લ્યો, સવારે કરીશું. હવે તો આજ તો નહીં આવે રે.
હા જલી લે. આ તમારે ગુજુ રહી ગયું અને ક્યાં આમાં મેલશો?
આ મારી સધી આ.